Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2026-27 માટેનું રૂપિયા 18,518 કરોડનું બજેટ મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. બીજી તરફ વિપક્ષ કોંગ્રેસે પોતાના સુધારા સાથે રૂપિયા 19,440 કરોડનું વિકલ્પ બજેટ રજૂ કર્યું. કોંગ્રેસ દ્વારા કુલ 922 કરોડનો સુધારો કરવામાં આવ્યો છે કે જેમાં રૂપિયા 652 કરોડ વિકાસ કાર્યો માટે ફાળવવામાં આવ્યા છે. કોંગ્રેસે પ્રોપર્ટી ટેક્સ મોડું ભરનાર નાગરિકો પાસેથી વસૂલાત થતા 18% વ્યાજને ઘટાડીને 7% કરવા માટે પણ રજૂઆત કરી છે. તો વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે કોંગ્રેસનું બજેટ રજૂ કરતા જણાવ્યું હતું કે ભાજપ શાસિત મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે માત્ર કલ્પનાત્મક બજેટ રજૂ કરે છે, પરંતુ તેનો અસરકારક અમલ થતો નથી. તેમણે જણાવ્યું કે કોંગ્રેસના બજેટમાં શહેરના નાગરિકોને 24 કલાક અને 365 દિવસ પૂરતા પ્રેશરથી પાણી મળે તે માટે રૂપિયા 100 કરોડ ફાળવવામાં આવ્યા છે. ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે ગીચ વિસ્તારોમાંથી બીઆરટીએસ હટાવી ટ્રાફિક માસ્ટર પ્લાન બનાવવા રજૂઆત કરવામાં આવી છે. ઉપરાંત શહેરમાં વધતી નશાખોરીની સમસ્યાને ધ્યાનમાં રાખી દારૂ, ચરસ અને ગાંજા જેવી નશાકારક ચીજવસ્તુઓની લત છોડાવવા માટે ahmedabadમાં રિહેબિલિટેશન સેન્ટર સ્થાપવા રૂપિયા 5 કરોડ ફાળવવાની જોગવાઈ કરવામાં આવી છે. કોંગ્રેસના સુધારા મુજબ વીએસ હોસ્પિટલ માટે રૂપિયા 200 કરોડ, માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય માટે રૂપિયા 1 કરોડ, એએમટીએસ માટે રૂપિયા 25 કરોડ અને સ્કૂલ બોર્ડ માટે રૂપિયા 69 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ મુદ્દાઓ અંગે 19 અને 20 ફેબ્રુઆરી યોજાનાર બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસ પોતાના સુધારા સત્તાવાર રીતે રજૂ કરશે.
ahmedabad Congress પક્ષના ઉપનેતા નીરવભાઈ દંડક, અમારા જગદીશભાઈ, ઉપસ્થિત તમામ કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત મીડિયાના સર્વે અમારા ભાઈઓ અને બહેનો. સાથીઓ, ahmedabad શહેરમાં સને 2006થી ભાજપ સત્તામાં છે. તેઓ છેલ્લા 20 વર્ષમાં 1,30,836 કરોડનું બજેટ મંજૂર કરેલ છે. તેમાં આગામી સને 26-27ને વર્ષનો કુલ 18,518 કરોડનો બજેટ મંજૂર કરેલ છે. 20 વર્ષના શાસનમાં મંજૂર કરાયેલ બજેટમાં 1,30,836 કરોડની રકમ મામૂલી રકમ નથી. આ રકમનો ખરેખર ઉપયોગ થયો હોત તો ahmedabad શહેરની જનતાને પ્રાથમિક સુવિધા બાબતે કોઈ ફરિયાદ કે સમસ્યા ન થઈ હોત, પરંતુ ગેરવહીવટ અને ગેરનીતિઓના કારણે પ્રાથમિક સુવિધાની સમસ્યા યથાવત જ નહીં પણ દિન પ્રતિદિન વધવા પામેલ છે.
આ બજેટનો અભ્યાસ કરતા સત્તાધારી ભાજપ દ્વારા કોમનવેલ્થના નામે માત્ર વાહવાહી લૂંટવા માટે શાસનમાં dust free road, modern road, plastic road, white topping road અને આઇકોનિક રોડની વાતો કરતા સત્તાધારી ભાજપ ડામરનો સારો રોડ પણ બનાવી શક્યા નથી, તે ahmedabad શહેરની જનતાને જાણ છે અને નામદાર હાઈકોર્ટ પણ ઠપકાર આપી ચૂકી છે. વરસાદી પાણીની નિકાલની વાતો કરીએ તો ahmedabad શહેરના અન્ય વિસ્તારની તો વાત રહેવા દો, પરંતુ ahmedabad શહેરનો પોશ એરિયા, જ્યાં રહેતા લોકો સૌથી વધુ ટેક્સ ભરે છે, તે વિસ્તારોમાં પણ પાણી ભરાય છે. કોમનવેલ્થની વાતો કરતા સત્તાધારી ભાજપ એર ક્વોલિટી સુધારણા તથા ahmedabad શહેરનો ગ્રીન કવરેજ વધારવા કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં ahmedabadની જનતાને શુદ્ધ હવા પાણી પણ આપી શક્યા નથી. ahmedabad શહેરને બેગરલેસ કરવાની વાતો કરવામાં આવી છે, પરંતુ જે રીતે પાછલા વર્ષોમાં વરસાદી પાણી, એએમટીએસ, બીઆરટીએસ, રોગચાળો તથા અન્ય ઘટનાઓમાં ahmedabad શહેરના ઘણા વ્યક્તિઓ મૃત્યુ પામેલ છે. પ્રાથમિક સુવિધાના બાબતે શહેરની જનતા પરેશાન થાય છે. Solid waste, bridge project, estate TDO, housing department, tax department, health ડિપાર્ટમેન્ટની બેદરકારી તથા ગેરરીતિઓના કારણે ahmedabad શહેરની જનતા હેરાન પરેશાન થાય છે. ભાજપના રાજમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કૌભાંડનો હબ બની ગયેલ છે. છેલ્લા 5 વર્ષમાં ભરતી કૌભાંડ, ભ્રષ્ટાચારી Hatkeshwar bridge, Kharikat canal design change કૌભાંડ, તૂટી જતા રોડ, ક્લિનિકલ ટ્રાયલ, ગાર્ડન ડિપાર્ટમેન્ટમાં કૌભાંડ તથા હાઉસિંગ પ્રોજેક્ટમાં પણ કૌભાંડ, અને હદ તો એ થાય છે કે સ્મશાનના લકડામાં પણ કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના રાજમાં થાય છે. ની રકમ રૂપિયા 652 કરોડ રૂપિયા થાય છે. તેમજ વીએસ અસ્પતાલમાં રૂપિયા 200 કરોડનો વધારો, એમજે લાઇબ્રેરીમાં 1 કરોડ રૂપિયાનો વધારો તથા સ્કૂલ બોર્ડને ફાળવેલ બજેટમાં 69 કરોડનો વધારો, કુલ મળીને 922 કરોડનો સુધારો થાય છે. તેમજ એએમટીએસ નો રૂપિયા 25 કરોડનો સુધાર મૂકેલ છે. કોંગ્રેસ પક્ષ દ્વારા નગરજનોને સારી પ્રાથમિક સુવિધા આપવાની વાતો પ્રાધાન્ય આપી નગરજનોની સુખાકારીમાં વધારો તથા વિકાસ માટે કોંગ્રેસ પક્ષે જે 922 કરોડનો પ્રજાલક્ષી સુધારો મૂકેલ છે, તેમાં પક્ષ પક્ષીથી પર રહી અમારો સુધારો સર્વસંમતિ મંજૂર કરવા માટે મીડિયાના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને ખાસ વિનંતી કરું છું. અને આવનારો સેશનમાં 19-20 તારીખે જે સેશન છે એમાં કોંગ્રેસ પાર્ટી આક્રમક તરીકે આ ahmedabad શહેરની પ્રાથમિક સુવિધાના મુદ્દાના ધ્યાનમાં રાખી ahmedabad શહેરની જનતા માટે કોંગ્રેસ પાર્ટીના તમામ કોર્પોરેટરો સેશનમાં આક્રમક તરીકેથી ભારતીય જનતા પાર્ટીના ઉપર પ્રહારો કરવામાં આવશે અને આક્રમક તરીકેથી કોમનવેલ્થ ગેમ્સ નથી, પરથી કોમનવેલ્થના નામે જે બજેટમાં વાહવાહી કરવામાં આવી છે, કોંગ્રેસ પાર્ટી કોમનવેલ્થની નહીં, કોમન મેનની વાત સેશનમાં કરવાની છે. તમારો બધાનો બહુ બહુ ધન્યવાદ.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.